વિકાસ સપ્તાહ અંતર્ગત સિંગવડ તાલુકાના નાના આંબલીયા ગામ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરાઈ. આજ તારીખ 11/10/2025 શનિવારના રોજ બપોર 3 કલાક સુધીમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમગ્ર ગુજરાત રાજ્યમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નાના આંબલિયા માધ્યમિક શાળા ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ વિકાસ સપ્તાહમાં સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે સૌનો સાથ, સૌનો વિકાસ અને દેશના દરેક નાગરિકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓ પ્રચાર પ્રસાર થાય અને છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓ મેળવી શકાય તે માટે સરકાર સતત પ્રસાર પ્રસાર કરી રહી છે અને ગામના લોકોને તમામ મળતી લાભો મળી રહે અને કોઈપણ વ્યક્તિ લાભથી વંચિત ન રહી જાય તે માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહી છે. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણ તેમજ તાલુકા વિકાસ અધિકારી વિકાસ સપ્તાહની ઉજવણીનો ઉદ્દેશ સાથે સરકારની વિવિધ યોજનાઓની માહિતી વિગતવાર આપી હતી. વિકાસ સપ્તાહની આ ઉજવણી દરમિયાન ઉપસ્થિત સૌ મહાનુભાવો અને ગ્રામજનો દ્વારા વિકાસ વિકાસ ભારતની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી.